Hello friend, આજે આપણે Akila kitchenમાં બનાવશું દહીં વડા. જો રાત્રે અડદની દાળ પલાળી દીધી હતી ને સવારે એને ક્રશ કરીને આ બેટર તૈયાર કર્યું છે. તો હવે આપણે એને પંદર મિનિટ ફીણવશું. બેટરને આપણે આ પોળા વાસણમાં લઈને આવી રીતના આપણે એક સાઈડ જ ફેરવવાનું છે. આમ પંદર મિનિટ આપણે કરવાનું છે. જો આ આપણે ફીણવતા પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. પાણી થોડું લેવાનું, એમાં થોડું આપણે પહેલાં નાખીને ચેક કરવાનું. જો ઉપર આવે તો સમજી જવાનું કે થઈ ગયું છે. હવે આપણે આમાં નાખશું સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જીરું. આ બંને નાખીને મિક્સ કરી લઈએ. જો આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તપેલામાં એક ચોખ્ખું પાણી રાખવાનું, એટલે આપણા વડા બની જાય એટલે તેમાં નાખવાના. પાણીમાં થોડું આપણે મીઠું પણ નાખશું. જો આપણું તેલ પણ આવી ગયું છે. હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પહેલાં આપણે પાણીવાળો હાથ કરશું, પછી બેટર લેશું. આવી રીતના એક એક આપણે કરશું. જો આવી રીતના આપણે આછો બદામી થવા દેવાના છે. તમે જેમ ફીણવશો ને તેમ ફૂલીને દડા જેવા થશે. જો આપણે બની ગયા છે. હવે આપણે એને ડાયરેક્ટ પાણીમાં જ નાખી દઈશું. પાણીમાં આપણે પંદર મિનિટ રાખી મૂકશું એટલે સોફ્ટ થઈ જશે. જો આપણા દહીં વડા એકદમ ફૂલીને દડા જેવા થઈ ગયા છે. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ડીશ પ્લેટિંગ કરશું. પહેલાં આપણે વડા રાખશું, તે આપણે પાણીમાંથી નીચવીને મૂકવાના છે. હળવા હાથે એને નીચવવાના છે.
આવી રીતના આપણે ગોઠવી લઈએ. જો આવી રીતના પહેલાં આપણે વડા ગોઠવશું. આ ગળું દહીં બનાવ્યું છે, તેમાં પીસેલી ખાંડ અને મીઠું નાખ્યું છે. એને આપણે ફ્રીજમાં એકદમ ઠંડુ કરવા જ રાખવાનું. પહેલાં આપણે વડાની ઉપર દહીં નાખશું. દહીં નાખી લીધું. હવે ઉપર આપણે ગ્રીન ચટણી નાખશું. હવે આપણે ઉપર મીઠી ચટણી નાખશું. ધાણા જીરું પાવડર થોડુંક નાખશું. શેકેલો જીરો પાવડર નાખશું. ચાટ મસાલો નાખશું. કાશ્મીરી લાલ મરચું નાખશું. હવે આપણે આ ઉપર કિસમિસ કટિંગ કરેલી નાખશું. કાજુના કટકા નાખશું. દાડમના દાણા નાખશું. હવે ઉપરથી થોડી નાયલોન સેવ નાખશું. હવે આપણે ઉપરથી કોથમીર નાખી ડેકોરેશન કરશું. આ આપણી દહીંવડાની ડીશ છે તૈયાર. મોઢામાં જાતા જ ઓગળી જાય, ચટપટી તીખી એવી આ દહીંવડાની ડીશ છે આપણી તૈયાર. જો તમને આ ડીશ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.